મરતા પહેલાં માણસને દરેક પોતાના ગુણો સારા ખરાબ, પોતાની ભૂલોનો અહેસાસ થાય છે. આવો જ અહેસાસ કુરુક્ષેત્રના યુદ્ધ દરમિયાન પોતાના આખરી સમયમાં દુર્યોધનને થયો હતો. મરતા પહેલાં ભગવાન શ્રીકૃષ્ણ દુર્યોધનની સામે હતા અને દુર્યોધને પોતાની ત્રણ આંગળી બતાવતા તેમની તરફ ઈશારો કર્યો હતો અને પોતાની ભૂલોની વ્યાખ્યા બતાવી હતી. કુરુક્ષેત્રના મેદાનમાં દુર્યોધને પોતાના મૃત્યુ સમયે પોતાની સામે ભગવાન શ્રીકૃષ્ણ ઊભા હતા અને તેમને પોતાની ત્રણ આંગળીઓ બતાવી હતી. એના પાછળનું કારણ શું છે? mahabharatની કથા આપણે નાનપણથી સાંભળતા આવ્યા છે. દુર્યોધન અહંકારી અને અધર્મી હતા. સૌથી મોટા mahabharatના યુદ્ધનું કારણ દુર્યોધનનું પોતાનું અહમ અને પોતાનો અધર્મી સ્વભાવ હતો. mahabharatના યુદ્ધનું કારણ કૌરવ વંશનું વિનાશ બની ગયો હતો. આ યુદ્ધમાં ભાઈ ભાઈની વિરુદ્ધ થઈ ગયા હતા અને આ યુદ્ધમાં દુર્યોધનની મૃત્યુ સૌથી અંતમાં થઈ હતી. દુર્યોધનને ભીમે માર્યા હતા અને ભીમે દુર્યોધનની જાંઘ ઉપર પ્રહાર કર્યો અને તેમનું મૃત્યુ થયું. mahabharatના યુદ્ધમાં ભગવાન શ્રીકૃષ્ણની ભૂમિકા અહમ રહી. દુર્યોધને મરતી વખતે પોતાના મૃત્યુ સમયે ભગવાન શ્રીકૃષ્ણને પોતાની ત્રણ આંગળીઓ વારે વારે બતાવી અને કહેવામાં આવે છે કે તેઓ પોતાના તરફ ભગવાનને બોલાવીને પૂછવા માગતા હતા કે આ ત્રણ આંગળીઓ એ મારી કઈ ત્રણ ભૂલો છે તેના વિશે મને કહો. મારી એ કઈ ત્રણ ભૂલો છે જેને લીધે યુદ્ધમાં અમારી હાર થઈ અને મારા બધા ભાઈબંધુઓ મૃત્યુને શરણે ગયા. આવો જાણીએ દુર્યોધનની એ ત્રણ ભૂલો કઈ હતી. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Sneh Sagarમાં. જો આ દુર્યોધનની ભૂલોની માહિતી જાણકારી આપ સર્વને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. દુર્યોધનની સૌથી પહેલી ભૂલ એ હતી કે તેમણે ભગવાન શ્રીકૃષ્ણને પોતાના યુદ્ધમાં સાથે ન રાખ્યા. જ્યારે તેમણે ભગવાન શ્રીકૃષ્ણને છોડીને તેમની નારાયણી સેના માગી હતી, જેને નારાયણને પસંદ નહોતા કર્યા. દુર્યોધને મૃત્યુ સમયે શ્રીકૃષ્ણને કહ્યું કે જો મેં નારાયણી સેનાની જગ્યાએ તમને પસંદ કર્યા હોત તો આજે હું આ અવસ્થામાં ન હોત અને યુદ્ધ જીતી ગયો હોત.
દુર્યોધનની બીજી ભૂલ એ હતી કે માતા ગાંધારીએ પતિ એટલે કે દુર્યોધનના પિતા ધૃતરાષ્ટ્ર નેત્રહીન હતા, જ્યારે માતા ગાંધારીને આ જ કારણે પોતાના આંખો પર પટ્ટી બાંધી લીધી હતી અને તેમણે પણ નેત્રહીનની જેમ પોતાનું જીવન જીવતા હતા. ભીમ સાથે યુદ્ધ પહેલાં દુર્યોધનની માતા ગાંધારીએ તેમને પોતાની પાસે નિર્વસ્ત્ર થઈને બોલાવ્યા હતા. જ્યારે દુર્યોધન નિર્વસ્ત્ર થઈને માતા પાસે જતા હતા તે જ વખતે ભગવાન શ્રીકૃષ્ણએ તેમને રોક્યા અને તેમને કહ્યું કે માતાની પાસે આ ઉંમરમાં તમે નિર્વસ્ત્ર થઈને જાઓ છો એ બરાબર ન કહેવાય. આથી ભગવાન શ્રીકૃષ્ણએ દુર્યોધનને કહ્યું હતું કે માતાની પાસે નિર્વસ્ત્ર થઈને જવા કરતાં પોતાના ઉપર પાંદડાથી બનાવેલો લંગોટ પહેરીને જવા માટે કહ્યું હતું. જ્યારે માતા ગાંધારીએ આંખોની પટ્ટી ખોલી અને આંખોનો નીકળેલું તેજ દુર્યોધનના શરીરને વજ્ર સમાન બનાવી દે છે, પરંતુ જે જગ્યાએ તેમણે પાંદડાનો બનાવેલો લંગોટ પહેર્યો હતો તે જગ્યાએ પહેલાં જેવું જ શરીર રહ્યું અને ભીમે એ જ સ્થાન પર ગદા મારીને દુર્યોધનનો વધ કર્યો હતો. દુર્યોધને શ્રીકૃષ્ણને કહ્યું કે જો હું નિર્વસ્ત્ર થઈને મારા માતા પાસે ગયો હોત તો મને કોઈ ન મારી શકતે. આ પણ ભગવાન શ્રીકૃષ્ણની એક લીલા હતી. ત્રીજી ભૂલ એ હતી કે ભગવાન શ્રીકૃષ્ણએ પોતાની ભૂલો બતાવવા યુદ્ધમાં સૌથી અંતમાં યુદ્ધ કરવા માટે આવવાની. ભગવાન શ્રીકૃષ્ણએ દુર્યોધનને કહ્યું કે તમે અંતમાં યુદ્ધ કરવા માટે આવ્યા એના કરતાં પ્રારંભમાં જ જો યુદ્ધ કરવા માટે આવ્યા હોત તો આવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થઈ હોત. ભગવાન શ્રીકૃષ્ણએ દુર્યોધનને કહ્યું કે આ ત્રણ જ ભૂલ તમારી હારનું કારણ બન્યા છે. તમારો અધર્મનો સાથ, અહંકાર હોવું એ પણ યુદ્ધનું હારનું કારણ બન્યા. આમ જે વ્યક્તિ અધર્મી અને અહંકારી હોય છે તેને દુનિયામાં હાર સ્વીકારવી રહી. જય શ્રી કૃષ્ણ. ફરી મળીશું.